નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રાજસ્થાનના સુંધા માતા મંદિરે પાંચ શ્રદ્ધાળુઓ તણાવ્યા, એક મહિલાનું મોત. વરસાદના અન્ય રાઉન્ડમાં અનેક રાજ્યોમાં ભારે વરસાદની સ્થિતિ વચ્ચે ગુજરાત અને રાજસ્થાનમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘમહેર થઈ હતી. આ દરમિયાન રાજસ્થાનથી એક ભયાનક વીડિયો સામે આવ્યો છે. અહીં પર્વતીય વિસ્તારોમાં આવેલા પ્રસિદ્ધ સુંધા માતા મંદિરે આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેના લીધે જાણે કોઈ મોટો ધોધ વહેતો હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. આ ધોધમાં મંદિરના પગથિયા પર ચાલતા જતા પાંચ પ્રવાસી વહી ગયા હતા.
સુંધા માતાના મંદિર પર પર્વત પરથી વહેતા ધોધમાં પાંચ પ્રવાસીઓ વહી જતા તંત્રની ચિંતા વધી ગઈ હતી. તેના લીધે લોકોમાં અને તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. તંત્રએ તરત જ ડૂબકીમારો અને સ્થાનિક તરવૈયાઓને કામે લગાડ્યા હતા. માતાના દર્શને આવેલી ડુંગરપુરની એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ પર્યટકોને પોલીસે આજુબાજુના લોકોની મદદથી બહાર કાઢ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિની હજુ પણ શોધખોળ ચાલુ છે. શનિવારે મોટી સંખ્યામાં અહીં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.